Navsari Vijalpur નગરપાલિકા હદ વિસ્તારમાં ચોમાસું આવતા જ ભૂવા પડવાની શરૂઆત થઈ જાય છે, ત્યારે ટાટા સ્કૂલ પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો હતો અને ત્યારબાદ જે છેલ્લી રેલ જે આવી હતી ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા ટાટા સ્કૂલ જકાતનાકા પાસે મોટો ભૂવો પડ્યો હતો. આજે લગભગ થોડાક જ દિવસ થવા આવ્યા છે ત્યારે N T C News દ્વારા એક અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો ભૂવાને લઈને, અને આ ભૂવાની અંદર પાંચ તારીખના રોજ એક વ્યક્તિ ખાબક્યો હતો રાતના સાડા દસ વાગ્યાના સુમારે. જો કે બીજી તરફ Navsari શહેરની અંદર બ ટ્રાફિકની જો વાત કરવામાં આવે તો ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. બસ ચલ સંચાલકો જે ખરા છે, ગવર્મેન્ટ બસ ખરા, તે લોકોની અહીંયા બસ સ્ટોપ મૂકવામાં નથી, બસ સ્ટોપ ખસેડી નાખવામાં આવ્યું છે, તે છતાં બસ અહીંયા ઊભી રહી છે અને રસ્તો નાનો થઈ જાય છે. બસ સ્ટોપ એપીએમસીની સામે આવ્યું છે, તે છતાં પણ બસ અહીંયા જ ઊભી રાખવામાં આવે છે. ત્યારે N T C News દ્વારા થોડાક દિવસ પહેલાં એક અહેવાલ પ્રસ્તુત કરવામાં હતો ભુવાને લઈને ટાટા સ્કૂલ પાસે. આજે એ ભુવાની અંદર પાંચ તારીખના રોજ ગુરુવારે સાડા દસ વાગ્યાના સુમારે એક વ્યક્તિ આ ખાડામાં ખાબકતા એને ગંભીર ઈજાઓ થઈ છે, બ્રેનમાં ઈજાઓ થઈ છે, તેને લઈને ખાનગી હોસ્પિટલમાં છે. રોજ કમાઈને રોજ ખાવાવાળી જે પરિવાર છે તે લોકો પાસે પૈસા ન હોય તેવા વ્યક્તિઓ જે Navsari વિજલપુર નગરપાલિકાના પાપે આજે ભૂવામાં પડી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. મસ્ત મોટા બિલ થાય છે. Navsari વિજલપુર નગરપાલિકા આ બિલની ભરપાઈ કરશે કે પછી Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા લોહી ચૂસવાનું જ કામ કરશે તેવા પ્રશ્નાર્થ Navsari શહેરમાં ઉઠવા પામ્યા છે. Minesh Tailor, N T C News, Navsari.